લેડો મહેમાન કરતા રહ્યા, આપણે ખીચડી બીચડી બનાવો.
हम खाएंगे पहले नाश्ता करेंगे। समोसा।
હા,
समोसा खाएगा।
કોટું ખાવાનું છે. આ શક્કરિયા થયા છે પાત્ર પાત્ર. ઢેકલીઓ આપણને જોઈને ભાગવા મળી. તો હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો ગાઈસ? જય માતાજી. ફરી એકવાર આજની નવી વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. સવારમાં ખેતરની અંદર જો યુગભાઈ શું કરે,
કશું નહીં, દેખો બાજી એક લાખ જો
બાજરી કરી છે ખેતરની અંદર ભેંસો માટે લસકા.
તારે પાણી મારી તું ને તે રાતે ઈરી ના રહે આ ઉવે ઉવે જો આ ઈલેનો પકડો પડેલો હે.
ચો એલિયન આવ્યો? આ પગલો એલિયન નો હે?
ઓવે.
ઈલા, એલિયનનો પગલો નો, આ તો મોરનો છે.
અલ્યા.
ખરો માણસ તું યાર. જો ગ્રાહક દૂધ આલીને આવી ગયા છે. જઈક વહેલા જાવ લ્યા. વાતાવરણ આજે અલગ છે કઈ નહીં. નહીં લા, વાતાવરણ કેવું છે?
જો ડેકલ્યો આઈ ગયો.
સવારમાં ઢેકલીઓ આવી ગઈ છે. જો
સારા જો આ છે કે ડબલ બી.
ટ્રેક્ટરને ઠંડી લાગે નહીં?
ઉવે.
આ ગોદડી ઓઢાડી ને
ઉવે. ચાલો તમે અમારી વાડી બતાવીએ.
<coughs> વાડી નહીં જોઈ એટલે જવા દે.
મારા પપ્પા ભર જો આ છે અમારું ડ્રેગન ફ્રૂટ ફ્રૂટ જો આ.
કયું ફ્રૂટ હે?
આ જંગલ ફ્રૂટ.
શું કહ્યું?
ડ્રેગન ફ્રૂટ.
<laughs> ડ્રેગન ફ્રૂટ એવું કે.
ડ્રેગન ફ્રૂટ. સંજય કે અરે સંજય
ચાલા હે પેલું બગડી જાય જો. આપણું ગયું બાઈક.
સારું વારું. સંજય બોલે બોલે ને કે બોલો સંજય બોલે. Are you?
કઈ હેરે બાપુ, કઈ હેરું.
હા, વાગ્યું વાગ્યું વાગ્યું.
પેલા પે જેસીબી લેતા ને.
તો આ અમારો આર્યો અને હું અને અમારો ઈલો. આ બાજુ ઈલા, અમે જઈએ છીએ બાઇક લઈને ફરવા. કઈ જવાનું આર્યા? ફરવા જવાનું? દુકાને જવાનું? દુકાને, હા, દુકાને જવાનું છે. ચલો. આ છે આપણા ઘઉંનું ખેતર. ખેતરની અંદર આવી ગયા છે અમે.
અરે શું કરે હું મારા ઉપર? અરે મારા ઉપર શું કરે? ઘઉં હાચવા આવ્યો? હમ અરે ઘઉં હાચવા આવ્યો? શું કરવા આવ્યો? ઘઉં હાચવા આવ્યો? લેડો વાંદરો ગતાર્યો. ચલો ચલો નીકળો હેડો. કોઠી જોવા જવું હે? કોઠી
જવાનું ક્યારે?
ચલો કોઠી જોવા જઈશું.
બરોબર નહીં.
આ છે આપણે જા કાકાની તમાકુ. અભી સાયકલ લઈને આવતા હતા ગયા ગયા એમની.
પીલા થઈ ગયા હવે.
પીલા નહીં લે, તમાકુ ખૂંટાઈ ગઈ જો ને.
પીલા હોત થઈ ગયા.
પીલા થઈ ગયું ને તાવ તમા
તમાકુ નહીં બહાર ચડી ફોનમાં જેવું નહીં.
વરસાદના કારણે. મળ્યું કોઠું? બધા બહુ પડે એટલે જો આ એક તો આવ્યું ડારિયામાંથી મળ્યું. હાક સારી લે
નહીં, હાલનો હલ્લા.
પડા જ છે લ્યા, તુજે માથા ઉપર ના પડે. જો આ રહ્યો કોઠો હે. આ એક મસાક જો, આ લઈ લે,
અમે આપા આરે લઈ
આ લે.
લેવાની એ સારી.
આ આખો ઢગલો પડ્યો કોઠાનો, જો કોઈ લેવાય નહીં આવતું એવું લાગે.
પાંચ તો લીધો હેડો.
તાર ખાવાનું બેટા, કોઠું ખાવાનું? કોઠો મળી ગયો છે આપણો. જઈશું હવે ઘેર. લે ફટાફટ કે પર નહીં કરવું. પપ્પા તાર મારેલા જોજો ઝાટકાના.
ઓ ઝટકા ચાલુ છે.
ઝાટકો જ બંધ હશે પણ તાર મારેલો છે ને. નીકળી જાવ. એ હા, આપણે તાર કૂદી જઈશું આમ કરીને. કોઠું ખાવાનું છે?
લે.
એ પણ ત્યાં કરી જાડો. હા છે અમારા ભાઈનું ઘર. કઈ ગયેલા પેલો ખીચડી ખાનારો?
જો.
આ અમારા ખીચડીનો નાઠો. ઓય અમે ઘેર સક્કરિયા કરે તો જો કાપવા મળે. કેટલે સક્કરી બતાય.
હજુ તો ખોદવાના વેલા વાળ્યા હતી.
આ સક્કરિયાનો વેલા હે ને, જો આ સક્કરિયા થયા છે પાત્ર પાત્ર.
આ છે કર્યું.
કયું સક્કરિયું?
અરે જો, આ શું કર્યું જોઈ લો. જો
હજુ થોડુંક નીચે ખોદો એટલે ખબર પડે. હેડો,
જો આ છે અમારી લેબી.
એટલે આ બી બધું જોઈ લે, સક્કરિયું બતાવવાનું છે. જો મસ્ત સક્કરિયા થઈ ગયા છે અમારા. હવે ખોદીશું અંદર.
આ છે અમારો આવો.
આવી ગયા છે નીતિન ઠાકોર ખોદવા. ચલો બતાવીએ સક્કરિયું નીકળે એટલે. જો એક નીકળ્યું પાતળું પાતળું. એ ઊભો ઊભો હું લઈ લઉં. અરે જો આટલે હી આટલું બધું ખોદ્યું તારે આટલો સક્કરિયો મળ્યો હે.
એક પેલું પડ્યું જો તમારું, પેલું પડ્યું.
પાત્ર પાત્ર જ છે લે. શું થયું?
જો આ જેટલું જાડું છે એ કા કાકાએ નાખ્યું. જો ને, જો એ કા નાખ્યું. જો
જોવા દે, જો રે બોન, જો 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 બોન ઢીંગી.
ઢીંગલીનો ફોન આવ્યો, વિડીયો કોલ આવ્યો હે ને? શું કહે? હમ
એમાં શું દેખાય?
એટલે ઉભો રે બી કોઈ વાર લેવા દે.
જો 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 ઉઠી, જો જો
પણ ના હોય તો હાડી કાઢે ફરી બાજુ.
જો ઓડેલું કાઢી નાખ્યું. જો જાગો જાગો કે જાગો જાગો.
પેલ પા કોઈ પેલું બધું નહીં.
આરી આવી ગયા છે બોનને જોવા.
જો જો બોલ્યા, જો
આર્યન વિડીયો ચાલુ છે.
ના ના પાવતો રે આપા.
બોલ ને, અરે બોલ ને, બોન જોવા જો, જાજી જો.
જો અમારું બાબાનો કપડા.
આ ઉપર, હા, પેલા ઉપર
ઓય પેલો બતાવી દે, પેલો બતાય.
તારે બધા ઊંચો કર, ઊંચો કર.
સૂટ લાવે, સૂટ બતાય ને. સૂટ કમ્પ્લીટ કમ્પ્લીટ કરીને બતાવો. હવે ટાઈ બાય બધું આવી ગયું.
આ છે શર્ટ, આ છે સૂટ
સૂટ
અને આ pant.
Arun store, Sardar Chowk bus stand, Borsad.
આ કાઢ નાખો.
બોરસદથી લાવી દીધું.
બે જાય બે નાખો. અરે આમ જો, આમ જો, દાદી બાજુ જો.
જો અમારો અમારો આર્ય તૈયાર થઈ ગયો છે. કેવું મસ્ત દેખાય છે ને? વાહ વાહ, એક્શન કરો. ગર હેલો બેટા, ગરબા ગા.
ઘરમાં ગાવ, ઘરમાં ગાવ.
હેલો ગરબા ગાવ. જો મોર આવી ગયો છે. સવારમાં ઢેકલી આવી હતી, અત્યારે મોર આવી ગયો દોના ખાવા.
આગળ ગયો છે.
ઓય ઈલા, મોરને નાખ્યું ના નાખ્યું?
નાખ્યું.
એ ચોખા નાખ્યા હતા?
આવ.
જો પપ્પા બીમાર થઈ ગયા. મહેમાન આવ્યા છે ઘેર. આર્યા, ઓ આર્યો, મને મૂકીને આવ્યા છે.
લે હાલો, મહેમાન ગતા ગયા છે. જો વાંદરો આવી ગયો ઉપર. હાલ હાલે, શું કહેવાય ગોટી? લે હાલો, મહેમાન ગતા રહ્યા, આપણે ખીચડી બીચડી બનાવો.
हम खाएंगे पहले नाश्ता करेंगे। समोसा समोसा खाएगा अच्छी।
હા, સમોસા ખાએગા બધા તમે હેરાન તો ના.
हाँ, अरे भूख लगी है जोरदार, जो मैं खाई ना तो आखी पहले।
વાડની હું કોણ?